તો હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ બાદ અનેક વિસ્તારોમાં ભૂસ્ખલન થયું છે. દરમિયાન આ દરમિયાન લાહોલ અને સ્પીતિનો એક વિડીયો જોરદાર Viral થઈ રહ્યો છે. આ વિડીયોમાં લાહોલ અને સ્પીતિના ઉદયપુરના એક નાળામાં પથ્થરો વહેતા જોવા મળી રહ્યા છે. ઊંચાઈ પરથી પટકાઈ રહેલા પથ્થરો જાણે પાણીની જેમ વહી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો આજે ઉત્તરાખંડમાં જે રીતે ભૂસ્ખલન થયો છે, આ એનો એક વિડીયો છે. લાહોલ સ્પીતિના ઉદયપુરમાં જ્યારે પાણી વહેતું હોય, નદી વહેતી હોય એ પ્રકારના પથ્થરો ઉપરથી પડી રહ્યા છે અને પથ્થરનું આ ઝરણું વહી રહ્યું છે. પાણીની જેમ વહેતા પથ્થરો અને આ વિડીયો સોશિયલ મીડિયામાં Viral થઈ રહ્યો છે. લાહોલ સ્પીતિના ઉદયપુરનો છે કે જ્યાં ભૂસ્ખલનની ઘટનાઓ હમણાં બની રહી છે વધુ, તેમાંનો આ એક વિડીયો કે જાણે નદી વહેતી હોય એવી રીતે પથ્થરની નદી વહી રહી છે, ઉપરથી ધડાધડ પથ્થરો પડી રહ્યા છે અને આ વિડીયો છે તે સોશિયલ મીડિયા ઉપર Viral થઈ રહ્યો છે.